જામનગર શહેરના એમપી શાહ કોમર્સ કોલેજના મેદાનમાં એક વૃદ્ધે સાયકલ ચોરીનો પ્રયાસ કર્યો. સાયકલ ચોરી કરતા કોલેજના સિક્યુરિટી દ્વારા તેને અટકાવવામાં આવ્યો. શંકાસ્પદ વ્યક્તિને ચોકીદારે અટકાવતા તે ભાગીને કોલેજની બિલ્ડિંગ પર ચડી ગયો, જ્યાં ચોરે બિલ્ડિંગના બીજા માળેથી કૂદકો મારી ભાગવાનો કર્યો પ્રયાસ. બિલ્ડિંગના બીજા માળેથી કૂદકો મારતા વૃદ્ધ ગંભીર રીતે થયો ઘાયલ. કોલેજના સ્ટાફ દ્વારા એકસો આઠની ટીમને બોલવીને વૃદ્ધને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. અહેવાલ પરાક્રમસિંહ રાણા.